નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં લોકોના સુખાકારી તેમજ મેઘરાજાને મનાવવા માટે પરંપરાગત રીતે કુંભનાથ મહાદેવ મંદિરે હવન યોજાયું. રાજુલા શહેરમાં આવેલ કુંભનાથ મંદિર ખાતે સમસ્ત મહાજન કમિટી દ્વારા ચોમાસામાં સારો વરસાદ અને લોકોની સુખાકારી માટે હવન યજ્ઞ કરવામાં આવે છે. સાથે સાથે સ્વૈચ્છિક રીતે રાજુલા શહેરના વેપારીઓ દ્વારા બપોરના બે વાગ્યા બાદ તમામ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી તમામ લોકો કુંભનાથ મંદિરે આ હવનના દર્શનનો લાભ લેવા પધારે છે. આ વર્ષોથી ચાલતી પરંપરા ચાલી આવે છે. હવન યજ્ઞ લોકોની સુખાકારી માટે યોજવામાં આવે છે.
અગ્રસરન્નગ્રસરન્નુદહાર્યઃ સરિષ્ટો મૃડયાતિ નઃ.
આજે કુંભનાથ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં એના પટાંગણમાં યજ્ઞનું કા- કાર્યક્રમ રાખેલો છે અને દર વર્ષની જેમ આજે પણ ઉમ, ખૂબ યાત્રાળુઓ ભોળાનાથના દર્શને આવ્યા છે. આ વાત દર વર્ષે અહીંયા યજ્ઞ થતો હોય અને હીરાભાઈ સોલંકીને આ વાત વનરાજભાઈ વરુ દ્વારા ખબર પડી, એટલે એમની ટીમ આજે શરબતનો પ્રોગ્રામ રાખ્યો છે. તમામ યાત્રાળુઓ અહીંયા શરબતનો આનંદ લઈ અને બહુ ખુશ થાય છે.
રાજુલા શહેરની સુખાકારી માટે દર વર્ષે જ્યારે કુંભનાથ સુખનાથ મહાદેવે હવનનું આયોજન થતું હોય, આ હવનમાં રાજુલા શહેરના સૌ અ, શહેરીજનો આવતા હોય, આશીર્વાદ માટે, દર્શન માટે પધારતા હોય, ત્યારે રાજુલા શહેર ભાજપ દ્વારા, રાજુલા નગરપાલિકા દ્વારા માનની ધારાસભ્ય શ્રીના આગેવાની મુજબ આજે શરબત વિતરણ કરું કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સૌ આગેવાનો, સૌ કાર્યકર્તા મિત્રો બધા જ જોડાયા છે. અને ધારાસભ્યની શ્રીની સૂચના મુજબ દરેક યાત્રાળુ શ્રદ્ધાળુઓને બધાને શરબત વિતરણ કરી અને પ્રસાદી રૂપે અ, શ્રાવણ માસ અને ભોળાનાથ મહાદેવને આશીર્વાદ પાઠવવા માટે અ, આ આયોજન કર્યું છે.
રાજુલા શહેરમાં આ યજ્ઞ લોકોની સુખાકારી માટે યોજવામાં આવે છે અને સર્વ સમાજના લોકો આ યજ્ઞ માટે પોતાની યથાશક્તિ મુજબ યોગદાન આપે છે. તમામ સમાજના લોકો આ હવનમાં દર્શનનો લાભ લેવા આવે છે, ત્યારે આ હવનથી શહેરમાં એક ભાઈચારો તેમજ એકતાના દર્શન જોવા મળે છે અને સાંજે હવનમાં બીડ હોમવાના સમયે માનવ મહેરામણ ઉમટી પડે છે અને આ કુંભનાથ દાદાના મંદિરે એક મેળા જેવો માહોલ જોવા મળે છે.
અમારે રાજુલામાં ગિરિમાળાની વચ્ચે કુંભનાથ દાદા બિરાજે છે. મારા પચાસ વર્ષથી આવું, નાનપણથી આવો, મારા મમ્મી પપ્પા પણ સાથે આવતો હતો. અને રાજુલાની અંદર વરસાદ થાય કે ન થાય પણ ગામ સમક્ષ હવન કરવામાં આવે છે. ભગવાનની દયાથી એક મહિનાથી વરસાદ હતો તો પણ આજે હવન થાય છે. તો રાજુલાની અંદર સ્વયંભૂ બંધ રાખીને લોકો અહીંયા આગળ અમારા કુંભનાથ દાદાના દર્શન કરવાના હવનનો લાભ લે છે. તો આ રીતે વર્ષોથી આવતી પરંપરા આજે પણ રાજુલાની અંદર ચાલુ છે.
આજના દિવસે આ હવન કમિટી દ્વારા શહેરમાં ગાયોને ઘાસ ખવડાવવું તેમજ કૂતરાને રોટલા ખવડાવવા તેમજ વિવિધ મંદિરો ધજા લગાડવી સહિતની કામગીરીઓ આ કમિટી દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને તેમની ટીમ દ્વારા શરબતના સ્ટોલ પણ ઊભો કરવામાં આવેલા. તમામ દર્શનાર્થીઓને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા નમાજમાં બંદગી કરવામાં આવેલી. શહેરમાં ભાઈચારો, એકતા રહે તેમજ શહેરમાં સૌના ધંધા રોજગાર તેમજ સુખાકારી રહે તે માટે બંદગી કરવામાં આવેલી.
દેવી ત્રયી ભગવતી ભવભાવનાય વાર્તા ચ સર્વજગતાં પરમાત્રિહંત્રે.
રાજુલામાં છેલ્લા વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે વરસાદ માટે સર્વ વૈશ્વિક કલ્યાણાર્થે અને ગ્રામજનોની સુખાકારી માટે કુંભનાથ દાદાએ હોમાત્મક લઘુરુદ્ર સાથે પર્જન્ય યાગનું આયોજન થાય છે. આ યાગમાં હજારો લોકો દર્શનનો લાભ લે છે અને ગામ સમસ્ત મહાજન હવન કમિટી દ્વારા કરવામાં આવે છે અને રાજુલા ગામ સમગ્ર બંધ રાખી અને હજારોની સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે. કુંભનાથ દાદાની કૃપા રાજુલાની ઉપર વરસતી જ રહે એટલા માટે આ યજ્ઞની પરંપરા મુજબ વરસાદ થાય કે ન થાય પણ યજ્ઞ જરૂર થાય છે.
ભગવાન કુંભનાથ મહાદેવ પ્રસન્ન થાય એટલા માટે અને ગામ લોકોના સુખ માટે અને આ યજ્ઞ દ્વારા વૃષ્ટિ થાય, વરસાદ થાય, સાથે સુખ અને શાંતિ મળે, તેમજ પ્રજાજનોનું કલ્યાણ થાય અને લોકોનું હિત થાય એટલા માટે વર્ષોથી આ પરંપરા ઘણા વર્ષોથી ચાલે છે. કુંભનાથ અને સુખનાથ મહાદેવ બંને મહાદેવના સાનિધ્યમાં યજ્ઞ થાય છે, જેનાથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ આહુતિ દેવામાં આવે છે, જેથી સર્વ જીવનું કલ્યાણ થાય, સર્વ લોકોનું કલ્યાણ થાય એટલા માટે આ યજ્ઞ કરવામાં આવે છે. બોલો શ્રી કુંભનાથ મહાદેવ કી જય.
આ હવનનો મૂળભૂત હેતુ આ આજકાલનો નથી. મારા સાંભળણ પ્રમાણે પંચોતેર એંસી વર્ષ પહેલાંનો ઇતિહાસ તો છે જ. લગભગ ચાલીસ બેતાલીસ વર્ષથી હું પણ આમાં સક્રિય રીતે કામ કરી રહ્યો છું. આ યજ્ઞ કોઈ માત્ર કોઈ એક જ્ઞાતિ માટે નથી. રાજુલા ગામ, તાલુકા અને આજુબાજુના વિસ્તારની અંદર સારો વરસાદ વરસે, લોકોની સુખાકારી થાય અને લોકોનું આ તંદુરસ્તી સારી રહે, તમામ પ્રકારે લોકોનું કલ્યાણ અને સુખમય જીવન થાય, આ માટે એક પર્જન્ય યજ્ઞ રાજુલાના નિષ્ણાત ભૂદેવો દ્વારા અહીં પરંપરાથી કરવામાં આવે છે. હાલમાં અત્યારે જે ભૂદેવો છે એના વડીલો પણ અહીંયા યજ્ઞમાં કામ કરતા. આજે પણ આ પરંપરા આપણી ચાલુ રહી છે અને હજુ પણ આ પરંપરા ચાલુ રહેશે જ, રહેશે અને રહેશે જ.
જય શ્રી કૃષ્ણ. અત્યારે આ સમગ્ર વાતાવરણ જોઈને મને પેલી કાવ્ય પંક્તિ યાદ આવે છે કે આજની ઘડી તે રણિયામણી, મારા વહાલાની પધરામણી. આજ રોજ પંદર જુલાઈ બે હજાર અને પચીસના રોજ રાજુલા ખાતે અને કુંભનાથ મહાદેવના આંગણે ખૂબ સુંદર એવા હવન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખરેખર જ તે સરાહનીય છે. આ હવન પ્રસંગમાં રાજુલાના તમામ સમાજના લોકો જોડાય અને હર્ષ ઉલ્લાસભેર અને ખૂબ જ આસ્થાથી કુંભનાથ મહાદેવના આંગણે રહેલા હવનમાં સૌ કોઈ જોડાય છે અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ હવન પરંપરા છે ને તે છેલ્લા સિત્તેરેક વર્ષથી ખૂબ સુંદર રીતે નિર્વાહ થઈ રહી છે અને આ હવન કરવા પાછળનો એકમાત્ર ઉદ્દેશ્ય એવો જ છે કે રાજુલા તથા તથા તેની આસપાસના વિસ્તારો પર વરુણદેવની કૃપા કૃપા થાય અને ખૂબ સુંદર એવો વરસાદ પડે અને રાજુલા તથા તેની આસપાસના લોકોનું કલ્યાણ થાય, તે એકમાત્ર ઉદ્દેશ્ય છે. અને આ સુંદર એવા હવન પ્રસંગમાં જોડાયેલા તમામ કમિટી મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કે તેમણે આવા સુંદર હવન પ્રસંગનું આયોજન કર્યું અને તે માટે તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય.